નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સેવા પખવાડીયા અંતર્ગત અંજાર ભાજપ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. અંજાર સ્વચ્છ ભારત મિશનના 11મા વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા 2025ને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું ભારત સરકાર દ્વારા તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર 2025 સુધી આયોજન કરેલ છે. તે અંતર્ગત ભારતીય જનતા પાર્ટી અંજાર શહેર તેમજ યુવા ભાજપ દ્વારા સેવા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત તારીખ 27 શનિવારના બ્લડ ડોનેશન કેમ્પ માતૃસ્પર્શ ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં અંજાર શહેરમાં રહેતા જિલ્લાના હોદ્દેદારો, નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણી, શાસક પક્ષના નેતા નિલેશ ગોસ્વામી, અંજાર શહેર સંગઠનના પ્રમુખ હિતેન વ્યાસ, મહામંત્રી કૃપાલસિંહ રાણા, અશ્વિન દાદા, અશ્વિન પંડ્યા, સર્વે કાઉન્સિલરો તેમજ કાર્યકરો, બહોળી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. પદાધિકારીઓ, નગરસેવકો, મંડળના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી રક્તદાનમાં સહભાગી થયા હતા. 40થી 50 યુનિટ લોહી એકઠું થયું, હિતેન વ્યાસે જણાવ્યું હતું. અંજાર શહેર સંગઠન તરફથી રક્તદાતાઓને પલ્સ માપવાના મશીન સ્મૃતિચિહ્ન રૂપે ભેટ આપવામાં આવ્યા હતા.